નાની પહેલ, મોટો સંકલ્પ, પ્લાસ્ટિક મુક્ત વિદ્યાલયથી પ્લાસ્ટિક મુક્ત નિરોણા. વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ સંરક્ષણ માટે લેવાયેલ એક સશક્ત કદમ. હાલમાં નિરોણા ગામ મધ્યે હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓના નવતર પ્રયોગ સહ પ્રયાસથી પર્યાવરણ સંરક્ષણની દિશામાં એક પ્રેરણાદાયી અને અનોખું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. પ્લાસ્ટિક મુક્ત વિદ્યાલયથી પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાન અંતર્ગત સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાના આચાર્ય શ્રી ડોક્ટર વી એમ ચૌધરી સાહેબની પ્રેરણાથી અને માર્ગદર્શન સાથે ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાનીના સંકલનથી ધોરણ દસમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની જાનવી ગાગલે પોતાના સોળમા જન્મદિવસે પરંપરાગત ઉજવણીથી અલગ રીતે ઉજવી સમાજને નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો. જાનવીએ પોતાના સોળમા જન્મદિવસ નિમિત્તે સોળ પ્લાસ્ટિક બોટલમાં પ્લાસ્ટિકનો કચરો ભરી તમામ બોટલ પર્યાવરણ સંરક્ષણના સંદેશ સાથે શાળામાં વર્ગ શિક્ષકને જમા કરાવી હતી. આ અનોખી અને સંવેદનશીલ પહેલથી પ્રેરણા લઈને ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સુગરાબાઈ કુંભારે પણ પોતાનો જન્મદિવસ એ જ રીતે ઉજવી અભિયાનને આગળ ધપાવ્યું. આ અભિયાનને વધુ વેગ આપતા ધોરણ નવની વિદ્યાર્થીનીઓ હિન્સી સીજુ અને ઝીલ નંજારે ધોરણ દસમાં અભ્યાસ કરતી રિંકુ નજારની મદદથી પોતાની શેરીમાં પડેલ એકસો સત્યાવીસ ખાલી પ્લાસ્ટિક બોટલ એકત્રિત કરી શાળામાં જમા કરાવી પ્લાસ્ટિક મુક્ત નિરોણાના સંકલ્પને ફરી એકવાર દ્રઢ બનાવ્યો હતો. એકત્રિત કરેલ પ્લાસ્ટિક બોટલનો શાળા પરિવાર દ્વારા યોગ્ય નિકાલ કરવામાં આવશે. એક નાનકડી દીકરીની વિચારશીલ પહેલથી શરૂ થયેલું આ નાનકડું અભિયાન હવે સામુદાયિક સ્વરૂપ ધારણ કરશે. ગામના નાગરિકો તેમજ વેપારી એસોસિએશન સ્વેચ્છાએ આ અભિયાનમાં જોડાઈ લોકભાગીદારીથી પ્લાસ્ટિક મુક્ત નિરોણાના સંકલ્પને સાકાર કરવા પ્રયત્ન કરશે તેવી આશા સેવાઈ રહી છે. ગામના સરપંચ નરોત્તમભાઈ આહિરે નાનકડી દીકરીઓની આ નાનકડી હકારાત્મક પહેલને આવકારી છે. આ ઘટનાએ સાબિત કર્યું છે કે પર્યાવરણ સંરક્ષણ માટે મોટી ઉંમર નહીં, પણ દ્રઢ ઈચ્છાશક્તિ અને પર્યાવરણ પ્રત્યે પ્રેમ હોવા ખૂબ જરૂરી છે.
નમસ્તે, હું જાનવી ગાગલ એસએસપી હાઈસ્કૂલ નિરોણાના ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અમારી શાળાના આચાર્ય સાહેબ ચૌધરી સાહેબની પ્રેરણાથી તેમજ અમારા વર્ગ શિક્ષક જાની સાહેબની જાની સાહેબના માર્ગદર્શનથી મારા સોળમા જન્મદિવસ નિમિત્તે શાળામાં સોળ પ્લાસ્ટિક ભરેલ કચરાની બોટલ શાળામાં જમા કરાવેલી હતી. પ્લાસ્ટિક મુક્ત શાળાથી પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાન જો સામૂહિક બને તો ટૂંક સમયમાં નિરોણા ગામ પ્લાસ્ટિક મુક્ત બને એવું મારું માનવું છે.
નમસ્કાર. સારસ્વતમ ટ્રસ્ટ દ્વારા એની વીસ હાઈસ્કૂલોની અંદર સામાજિક જાગૃતિના ભાગરૂપે અલગ અલગ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા હતા, જેમ કે પ્લાસ્ટિક મુક્તિ હોય, પર્યાવરણ હોય, વૃક્ષારોપણ હોય. એ અનુસંધાને નિરોણા હાઈસ્કૂલની અંદર પ્લાસ્ટિક મુક્ત અભિયાન, વિદ્યાલયથી લઈ અને સંપૂર્ણ ગામ પ્લાસ્ટિક મુક્ત થાય એ માટે ગયા વર્ષથી જ એનું આયોજન કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે વિદ્યાર્થીઓએ ગયા વખત વર્ષે કાગળની બેગ બનાવી અને નિરોણા વેપારી મંડળને આપ્યું હતું અને એને વિનંતી કરવામાં આવી હતી કે પ્લાસ્ટિકનો યુઝ ના થાય. એ જ અનુસંધાને આ વર્ષે દરેક બાળક, અમારો જે સ્કૂલના વિદ્યાર્થીઓ, એનો જન્મદિવસ આવે એટલે જેટલામાં જન્મદિવસ આવતો હોય એટલી પ્લાસ્ટિકની બોટલ ગામમાંથી વીણી અને એ જમા કરાવશે. ગાગલ જાહ્નવી એના સોળમા જન્મદિવસે સોળ બોટલ પ્લાસ્ટિક એની અંદર કચરો વીણી એની અંદર ભરી અને શાળામાં જમા કરાવી હતી અને એમાંથી પ્રોત્સાહિત થઈ અને અન્ય ધોરણ નવની બે વિદ્યાર્થીઓની વિદ્યાર્થીઓને આખી શેરીમાંથી એકસો ને સત્યાવીસ બોટલ પ્લાસ્ટિકનો કચરો ભરેલી શાળામાં જમા કરાવી છે. આ અભિયાનની અંદર શિક્ષકો પણ બાકાત ન રહે અને પોતાના જન્મદિવસે એટલી જ બોટલ પોતે વીણેલો કચરો જમા કરાવશે એવો સંકલ્પ કર્યો હતો. આ રીતે નિરોણાને બે ત્રણ વર્ષની અંદર પ્લાસ્ટિક મુક્ત નિરોણા બનાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે.